રામ રામ ડાયરન ભાઈ, કેમ હું બધા એકદમ મજામાં ને યુટ્યુબ ફેમિલી મજામાં જઈશું. અને અત્યારે અમે ત્રણેય બંદા ક્યાં જઈએ ભાઈ? પેટ્રોલ લેવા જઈએ પેટ્રોલ પંપે. અને આપણે કાવાસાકીમાં પેટ્રોલ કેટલું છે? મને નથી લાગતું ભાઈ કે ત્યાં પોગ છે. આ કાંટો જરીક જ આવી છે ને, લાલમાં પૂગે ને તોય સારું.
લાલમ લાલ માસી.
એક જ સેકન્ડ મિત્ર, જરાક અધર વહી જાય ને તમને દેખાડું કેટલો છે ને એટલો. અને ના, એમ તો અધર જાય એટલું એટલાકમાં એટલું લઈને જવાનું છે ભાઈ.
જાય ને નીચે જાય.
આમાં ગાડી નીકળી જાય ને તો અમારે છે ને આટલાક પેટ્રોલમાં છે ને પંપે હેડ પુગાડવાની અહીંથી પંદર કિલોમીટર થતું હોય છે. મને નથી લાગતું પહોંચી જાય, પણ જોઈ જઈએ હવે. જોઈ લ્યો ભાઈ લોગ હવે. એટલે આટલે કાંટો છે, રસ્તામાં બંધ કરી ગયો ગાડી, કેમ કે આટલામાં છે ને કંઈ પૂગી નથી, પુગાડી નથી. અમે રિક્સ નથી લીધું. અને આ પાછી વાળી બે લીટર રાખવા વાળી સેન્સર વાળી છે, એટલે બે લીટરમાં છે ને નખ ભાંગી ગયો મારે જરાક ગઈશ.
બે લીટર એકલા મારવા
તો રસ્તામાં ધક્કા મારવાના થાય ને એટલે આ બે બંદાને લઈ લીધા. તો ચાલો બધા કન્ટિન્યુ. આપણે કાચા રસ્તે થઈ હતા એટલે અમે જરાક પેટ્રોલ બચે. એક હાથે બ્લોગિંગ કરવાનું, ચાવીનું બધું લપવાનું છે. હા ભાઈ સાહેબ, ઈટા થઈ જાય ગઈ. આમાં પડ્યા ને તો ઘરે કોઈ વરસ છે ને એટલી દૂર તો થઈ ગયા. આગળ બહુ રફો આવે જરાક. અહીં છે ને એમનું રેડવા જવાની છે. પેટ્રોલમાં છે ને જરાક લોચા છે ને એટલે આપણે રેડવી રેડવીને પુગાડવાની છે, નકર છે ને ભેગું નથી થાય. આ એમ્બ્યુલન્સ વાળાને એક ગતણી
જબરજસ્ત
એમરજન્સી હતી એટલે આ રીતે આપણે સાઈડમાં હાવ તારવી લીધી, નકર આપણે એમરજન્સીમાં જતા ખબર. આપણે એક તો પેટ્રોલ એમરજન્સીમાં થઈ રહ્યું છે મોકે.
ભૈયા બ્રેક માર તો હું ઉતરી જાઉં હાલ જઈ.
હા ભાઈ, આને ઉતરવું છે મિત્રો, પણ ઉતરવા નહીં દે તમારો ભાઈ. હા હા, ડિમ્પલ મારે છે એને ખબર નથી વ્લોગિંગ ચાલુ છે. આવી રીતના રેડવી રેડવીને પુગાડવાની છે. તો ચાલો બધા કન્ટિન્યુ, જ્યાં પેટ્રોલ થઈ રહે ને ત્યાંથી ભાઈ આ ધક્કા મારશે. આટલું પેટ્રોલ હતું ને પુગાડી દીધી, વાંધો ના આવ્યો. નાખી દો સો રૂપિયાનું આમાં ને પાંચસોનું આમાં પેટ્રોલ બેમાં.
ડીઝલ એમ બેમાં કેટલું કેટલું
આમાં સોનું અને આમાં પાંચસોનું નાખી દો.
આમાં હોનું રખડો જવું ને આ બાજુ
હા, અને ભાઈબંધ આ મિત્રો હે ને, આ ભાઈબંધ રહ્યો ને અમારે ભેગો હે ને નિશાળમાં ભણતો, અટાણા ભાઈ પેટ્રોલ પંપમાં ચડી ગયો અને તમારો ભાઈ ધંધામાં ચડી ગયો. એટલે સમય સંજોગી કંઈક આવી રીતના ભેગા થાય, બાકી આવી રીતના અમે લાઈફ એન્જોય કરી ભાઈ. એની મજબૂરીના લીધે એ પંપમાં ચડી ગયો. અંદર કોણ ઓલા આપણો મછો, શું નામ એનું? ઓલો અંદર એ વિશાલ, શું નામ ઓલા? હા, એ તો કઈ કોઈ આલી ગયો નવો હે.
નામે ભૂલી ગયો, નામે ભૂલી ગયો.
હે ભૂલે છે ભાઈ, આમાં બધા ટેન્શન હોય ને એટલે. મિત્રો તો ચાલો કન્ટિન્યુ, આપણે લઈ લીધું પેટ્રોલ ને ઓલા બેકમાં પાણી પીવા ગયા ને પછી યાદ કર. આના હે ને સો રૂપિયા અલગથી દેવા જોઈએ તમારે.
પૈડા
પેટ્રોલ પૈસા દેવાના ભરાવાના, પછી અહીંયા આવીને ટાંકી ફૂલ કરી લેવાની પાણી પીને, એટલે વસૂલ થઈ જાય બે. નહીં એવું કરે હજી હજી આ પૂરેપૂરા ફાયદો ઉપર.
પૂરેપૂરો ફાયદો ઉપાડવાનો ભાઈ. પેટ્રોલ પંપ વાળાને કહે આ વસૂલ કરવા આવ્યા છે ગામડે. આપણી ગાડીમાં નડતી છે એ ઝડપીમાં આપણી ગાડી નડતી ફોર વ્હીલ આવી.
હજી એક બેરલ ગોતતો આમાંથી ને
મિત્રો મોરે મોરો આવવા દે, જ્યાં અહીંયા પડી મોરે મોરો. આ ટોલ નાકો વાળો લેવા આવ્યો. હા, આમ છે ફોર વ્હીલ જોઈ લે.
આમાં શું આજે જોયા? આજે હમણાં જ લીધી હતી, આજે મેં કાલ લઈ રાત દે.
આ ગાડી આવી ગઈ લેવા હાટું.
અમે મિની બ્લોગ બનાવી.
તો ફાઇનલી પૂગ્યા ને આ ભાઈ ડાયરેક્ટ ઘરે જ ખેંચ ગઈ. હું ઉપડી આવ્યો નથી અને માસી અરે હતા એકલા ને ભાઈ જવામાં હે ને બીક નથી લાગતી. હે ને એકાદ બે બંદા હોય તો આ ડબલું પકડતા, બાકી તમારે ભાઈ ગમે ત્યાં જવું ને તો અને જવાનું હતું મારે ને વિશાલને. આ એક વરાજો તો એમને તૈયાર છે તો મારે ભેગા ભેગા.
જો આટલું પેટ્રોલ ધરાણું છે કેટલું
તો ચાલો બધા કન્ટિન્યુ ભાઈ ના રજો. આપણે ઘરે પૂગી ગયા ને ભાઈ ત્યાં બધા આપણે છે ને ઘણા મિત્રો હતા. આપણે એક બાજુમાં જ વાડી આવતી હતી પણ ત્યાં જવાનો ટાઈમ નતો એટલે ત્યાં ન ગયા, નકર જમવા વગર જવા ન દે તમારા ભાઈને ખબર એટલું માન હે ત્યાં જવા દે.
ટાઈમ નતો, શેઠ ઉભો હતો.
શેઠની એ કાંઈ બીક ના હોય, અત્યારે ટાઈમ નતો મારા કાલે જાય ને ત્યાં જાય ને જમવા. હું એક ઘણી વાર એમ તો ગયો હોઉં. વાગી રહ્યા છે ભાઈ ચાર ને અટાણે જવાનું છે આપણે. સારકમાં ફોન આવ્યો હતો, એક ઠેકાણે આડું રહેવાનું છે ખેતરમાં છે ને એટલે અત્યારે તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી. આપણે સગરમ ટારી આવે ને એટલે લઈને જવા દે વાઘમાં. વાઘ તો આવી ગયો છે, ફોન ઉપર ફોન આવે છે. ઉપડી તો ગઈ, મેં કીધું નહીં ઉપડે, આબરૂ કાઢ છે. બાકી બંધ થઈ જાય ગેરમાં આવી રીતે. વાઘ આવી ગયો છે, જવાનું છે આલીકોના ખેતરમાં. ચાલો બધા કન્ટિન્યુ. આવું ચારવાનું છે મિત્રો. મકાઈનો આ વટી ગયેલ છે ને એમાં ખડ થઈ ગયો. આ વાલી કરે રખડે, વાલી કરે રખડે અને તમારો ભાઈ આલી હાલ્યો જાય. આલી આવી રીતના ચારવાનું છે, બીજું કાંઈ નથી. ઉનાળાના દી ઘટી અને આમાં ભાઈ લીંડિયું પડી. સાનમુના ઊભા છે. આ તો જરા ખરોદો થાય છે, અગ્રમભાઈ નથી ગમતું. ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહ્યો. આવું ખડ ને એવું કાંઈ છે વાઘ પછી ઓલી કોઈ ખાલી લઈ લીધો ને ભાઈ આવી રીતના પ્રોપર રીતે ચડે છે. ઓલી કોઈ કેમેરા ઘુમાવ્યો હોય નથી. અગ્રમ ટારી સાવ ગુસ્સો જ આવી જાય ડાયરેક્ટ. કેમેરામાં આવવું મને બિલકુલ પસંદ નથી કોઈને મિત્રો. એવું બધું છે ને કન્ટિન્યુ બની રહેજો. આપણે છે ને હવે કાઢી લઈને અહીંથી પછી હજી ઘરે મારે છે ને ઢગલા સેમ પ્રોબ્લેમ પ્રો હજી પડ્યા છે ને એ બધું મારી પર છે ને ઘરે વાઘ વહી જાય ને બાપા તીખીલા છે. એ લપુ છે ભાઈ મારી જિંદગીમાં બધી મિત્રો, એવું બધું છે. અને એક જાઓ વાં બેઠો અહીંયા દેખા દઈ તમને. હા નબળા છે બધા.
ન્યા આવું. ચાલો બધા કન્ટિન્યુ બનાવી ગયો હે ને, થોડીક લપ કરતા હોય ત્યાં જાય આપણે. આજ તમારો સમય છે, ઉડી લ્યો, કાલ અમારો આવશે, ઉડાડી દે. બોલો, શું કહેતો હતો?
તો ત્યાંથી બરોબર ના દેખાય તો આમ આમ ઝૂમ કરીને શું કામ ભાઈ? અહીંથી લઈ લે, લઈ લે.
હજી તડકો આવે અને આમાં કઈ દેખાતું જ નથી. શ્રેયા તું હો કે નથી ને ક્યાંય? ખર ખર દેખાય છે. છે જ નહીં તો આમ આવતો જ નથી કેમેરામાં.
પચાસ હજાર લાવો ઓરિજિનલ દેખાય તમને, બધે દેખાય, પાણીમાં, વાટકામાં, ખાવામાં, પીવામાં. લાવો પચાસ.
તો ઈ શેના ભાઈ, એક તો કરી ગયા હજી
તો મારો ભાઈ ધંધો કરો ને, પગમાં નથી ચંપલા, હુકમ લોકને ધંધા આવી રહ્યા છે. બાપાને બીજી જોડ લઈ દે ને બે સારા વેચી
શેને શેની જોડ લઈ દો?
લુગડા નહીં.
દ્વારકાને દીધેલ ઘણું છે મારા કલેજ. હવે છપરાઓને ખબર ના હોય મિત્રો, આ બધાને કાવતરું કરવા વાળા. હા ને આનું મારે શું કેવું હવે, ભાઈ હોય એટલે કાંઈ નહીં. સાંભળો, પણ જ જવાબ દે. આવાજ આખો દી જતી હે. ઓલું કેવું, અમારે ગામનું આખું બધું ગ્રુપ હોય ને, બધી સંગઠન ભેગી થાય ને, ફેમિલી, આખું અમારા ગામનું આખું ગ્રુપ જ છે મિત્રો. એમાં બધા મોટા મોટા ક્રિએટર ભેગા છે. આપણે નાના નાના ક્રિએટરનું કામ નહીં એમ. હા, ના ના, આપણે એવા નાના ક્રિએટર એમાં ન હાલે, એટલે એવું બધું છે ને, એમાં બધું મોટા મોટા ક્રિએટર હોય. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી રહીએ. થોડી ત્યાં શોખ પૂરો કરવા ગયા હતા આપણે મિત્રો. ફાઇનલી તમારો ભાઈ ઘરે આવી ગયો તો ટગલા નાખી દીધા. હે, વીડિયો ચડી ગઈ જરાક ક્યાંકથી. અને ભાઈ નાના બાકરા રમતે જઈડા હતા, થોડીક વયા ગયા હતા. અને આપણો વીડિયો અહીં જ પૂરો કરી ભાઈ, કેમ કે વીડિયો જરાક નાનો થાય, બહુ મોટો તો નહીં થાય. આને ક્યાં જાવ તો બધા ઠેકડા ચડ્યા છે ને, એટલે નીકળવું એને બધે ઘેટા બહુ ઉલારા મારે હે. તો હું શું કહેતો હતો ભાઈ, આ વીડિયો બહુ જરાક નાનો થાય, બહુ લાંબો નહીં થાય. તો ભાઈ ટગલા પર નહીં ખાય, આપણે મળીએ નવા ટોપિકમાં, કેમ કે વીડિયો બે બધે રિપીટ થાય છે ભાઈ. રામે રામ.